નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજના ડિજિટલ યુગમાં બાળકો સ્માર્ટફોન, ટેબ્લેટ, લેપટોપ અને ટેલિવિઝન પર વધુ સમય વિતાવી રહ્યા છે. તો તેઓ કલાકો સુધી સ્ક્રીન સામે તાકીને અભ્યાસ, ગેમિંગ અથવા વિડીયો જોવામાં વિતાવે છે. જો કે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. જો કે આ આદત ફક્ત બાળકોની આંખોને જ નહીં પરંતુ શરીરના અન્ય ભાગોને પણ અસર કરે છે. તો ચાલો વધુ પડતા સ્ક્રીન સમયથી થતા નુકસાન અને તેનાથી બાળકોને કેવી રીતે બચાવવા તે શોધીએ. જો કે મિત્રો, એ સાચું છે કે લાંબા સમય સુધી સ્ક્રીન ટાઈમ આંખો પર ગંભીર અસર કરે છે, જેના કારણે ડિજિટલ આઈ સ્ટ્રેન, ડ્રાય આંખ અને ઝાંખી દ્રષ્ટિ જેવી સમસ્યાઓ થાય છે. તો સ્ક્રીનનો સતત ઉપયોગ માયોપિયા જેવી ગંભીર આંખની સમસ્યાઓ તરફ દોરી શકે છે. જ્યારે મિત્રો, બાળકો સ્ક્રીન ટાઈમ દરમિયાન લાંબા સમય સુધી બેસે છે ત્યારે તે ગરદન અને પીઠમાં દુખાવો તરફ દોરી શકે છે. જો કે મિત્રો, શારીરિક પ્રવૃત્તિનો અભાવ બાળકોના હાડકાં નબળા પાડી શકે છે અને સ્નાયુઓના યોગ્ય વિકાસને અટકાવી શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.